જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ અષ્ટમ સ્કંદ અધ્યાય ચૌદ, મનુ વગેરેના જુદા જુદા કર્મો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે ભગવાન, આ મનુ વગેરે પોતપોતાના સમયમાં જે કર્મના જેનાથી પ્રેરણા પામી જે પ્રમાણે જોડાયેલા રહે છે તે આપ મને કહો. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજા, મનુઓ, મનુઓના પુત્ર, મુનિઓ, ઇન્દ્રો તથા દેવગણોએ સર્વ યજ્ઞ આદિ અવતાર લેનારા પરમેશ્વરની જ આજ્ઞામાં રહે છે. હે રાજન, યજ્ઞ આદિ જે જે પરમેશ્વરના અવતારો મેં તમને કહ્યા તેઓની પ્રેરણા પામી મનુ વગેરે જગતનું નિર્માણ કરે છે. ચાર યુગોના અંતે વેદના સમૂહો કાળે નાશ પામે છે, ત્યારે સપ્તર્ષિઓ તે વેદ સમૂહોના તપોબળથી સાક્ષાત્કાર કરે છે કે જે વેદોમાંથી સનાતન ધર્મ ફરી ચાલુ થાય છે. પછી શ્રી હરિએ આજ્ઞા કરેલા મનુઓ બરાબર સાવધાન થઈ ચારે ચરણથી પરિપૂર્ણ ધર્મને પોતપોતાના કાળમાં પૃથ્વી પર પ્રવર્તાવે છે. એટલે પ્રજાઓનું પાલન કરનારા મનુના પુત્ર વગેરે તે તે મનુનો સમય પૂરો થાય ત્યાં સુધી પુત્ર પૌત્રાદિ કર્મથી તે ધર્મ પાળે છે અને યજ્ઞ ભાગ ભોગવનારા દેવો તથા તે મનુ વગેરેના જે અનુયાયીઓ હોય છે તેઓ પણ એ મનુ વગેરેની સાથે ધર્મ પાળે છે. ભગવાને આપેલી ત્રણ લોકની ઉત્તમ લક્ષ્મી ભોગવતો ઇન્દ્ર ત્રણેય લોકનું રક્ષણ કરે છે અને ઈચ્છા અનુસાર લોકમાં જળ વૃષ્ટિ કરે છે. શ્રી હરિ સિદ્ધોનું તથા ઋષિઓનું સ્વરૂપ લઈ યુગે યુગે જ્ઞાનનો અને યોગેશ્વરનું સ્વરૂપ લઈ કર્મયોગનો ઉપદેશ કરે છે. તેમજ પ્રજાપતિઓનું સ્વરૂપ લઈ પ્રજા સૃષ્ટિ રચે છે. રાજાઓનું સ્વરૂપ લઈ ચોર લૂંટારાઓનો નાશ કરે છે અને કાળ સ્વરૂપે સર્વના નાશ માટે થાય છે. આ રીતે ભગવાન એક જ જુદા જુદા ગુણો ધારણ કરે છે. એ ભગવાનને મનુષ્યો નામ રૂપાત્મક માયાથી મોહિત થઈ અનેક શાસ્ત્રોથી વર્ણવે છે, તો પણ તેમનું નિશ્ચયાત્મક જ્ઞાન થઈ શકતું નથી. આ મેં તમારી આગળ મહાકલ્પ અને પ્રમાણે કહ્યું. પુરાણ તત્વના વિદ્વાનો પ્રત્યેક અવાંતરમાં કલ્પમાં ચૌદ મન્વંતરો કહે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ અષ્ટમ સ્કંદ અધ્યાય ચૌદ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.